ધાનેરાની તુલસીનગર સોસાયટીમાં ચાલે છે બે મહિનાથી શ્વાન માટે લાડુની સેવા. શિયાળો આવતાની સાથે લોકો ગાયો તથા શ્વાનની સેવા માટે વિવિધ કાર્યો કરતા હોય છે, ત્યારે ધાનેરાની તુલસીનગર સોસાયટીના લોકો દ્વારા છેલ્લા દસ વર્ષથી શ્વાનો માટે લાડુ બનાવવાનું શરૂ કરવામાં આવેલ છે અને આ લાડુ બનાવવાની શરૂઆત દેવ દિવાળીથી કરવામાં આવે છે અને ઉત્તરાયણ સુધી આ કામગીરી કરવામાં આવતી હોય છે. આ તુલસીનગરના રહીશોની સેવા જોઈને અન્ય લોકો અને મંડળો પણ આ તુલસીનગર સોસાયટીના રહીશો સાથે જોડાયા હતા અને પહેલાં નાના પાયે આ લાડુ બનાવવામાં આવતા હતા, પરંતુ હવે દર શનિવારે અને રવિવારે સો સો કિલોના લાડુ બનાવવામાં આવી રહ્યા છે અને તે લાડુ બનાવીને ધાનેરા તેમજ આજુબાજુના ગામડાઓમાં આ લાડુનું વિતરણ પણ કરવામાં આવે છે, જેથી ગામડાઓમાં પણ શ્વાનોને આ લાડુ ખાવાનો લાભ મળી શકે. આ અંગે તુલસીનગર સોસાયટીના રહીશ તલસાભાઈ પટેલે જણાવેલ કે અમારી સોસાયટીના વડીલ એવા નારાયણ કાકા અને બીજા વડીલોની આગેવાનીમાં આ કામગીરી દસ વર્ષ પહેલાં શરૂ કરવામાં આવી હતી અને આજે પણ તે યથાવત છે. આ કાર્યમાં અમારી સોસાયટીની મહિલાઓ, બાળકો અને દીકરીઓ પણ જોડાય છે અને દર શનિવાર અને રવિવારે સો સો કિલોના લાડુ બનાવવામાં આવે છે અને તે પણ શુદ્ધ કપાસિયા તેલ અને સારામાં સારા ગોળના લાડુ બનાવી જે લોકો ગામડાના હોય તેમણે પણ પોતાના ગામમાં જે કૂતરીઓ અને તેના બચ્ચા હોય તેને પ્રથમ પ્રાયોરિટી આપીને ખાસ ખવડાવવામાં આવતા હોય છે અને ધાનેરા શહેરમાં દસ લોકો દ્વારા આ લાડુ ઠેર ઠેર કૂતરાઓને આપવામાં આવી રહ્યા છે. તેમજ લોકોને પણ જાણ કરતા હોવાથી બીજા લોકો પણ આવીને આ લાડુ લઈ જતા હોય છે અને કૂતરાઓને ખવડાવતા હોય છે. જો સારામાં સારી સેવા હોય તો તે મૂંગા પ્રાણીઓની સેવા છે, તે માટે દરેક ગામડાઓમાં પણ આ સેવા થાય તે માટે અમે લોકોને પણ સમજાવી રહ્યા છીએ. આ સેવામાં ગામડાની ડેરીઓમાંથી પણ સેવા આવી રહી છે અને બધાના સાથ સહકારથી આ સેવાનું ઉત્તમ કાર્ય આગળ વધી રહ્યું છે.
તુલસીનગરમાંથી કૂતરાઓને લાડુ બનાવીને દરેક ગામ અને જુદા જુદી જગ્યાએ ધાનેરામાં પહોંચાડી છેલ્લા દોઢેક માસથી આ અમે તુલસીનગરવાસીઓ લાડુ બનાવીએ છીએ અને કૂતરાઓને છેલ્લા દોઢેક મહિનાથી આ રીતે લાડુ બનાવીને પહોંચાડીએ છીએ.
તુલસીનગર સોસાયટીમાં અને જલારામ મંડળ તથા ધાનેરાના સહભાગી એવા લોકો દ્વારા છેલ્લા દસેક વર્ષથી અમે દર વર્ષે દિવાળી પછી, એટલે કે કારતક સુદ પૂનમ દેવ દિવાળીથી અમે ચાલુ કરીએ છીએ અને ઉત્તરાયણ સુધી આ કાર્યક્રમ અમે ચલાવીએ છીએ. એની અંદર અમે સો કિલો, એટલે કે દર શનિ રવિવારે આ પ્રોગ્રામ અમે કરીએ છીએ. એમાં જલારામ મંડળે અમને સહયોગ આપ્યો છે, ધાનેરા આદેશ મંડળ તેમજ ધાનેરામાં વસતા ગામ લોકોના અન્ય લોકો અને જુદા જુદા ગામડામાંથી પણ ડેરીના લોકોએ પણ, ડેરીના મંત્રીઓએ પણ આ બાબતમાં અમને સહયોગ આપ્યો છે. અને આ અમે લાડુ બનાવી અને જેમને જોઈએ એમને અમે ભરીને આપીએ છીએ. તે લોકો આ શ્વાનોના, કૂતરીઓને અને બચ્ચાઓને પૂરતું પોષણ મળી રહે એ હેતુથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો દરેક પોતાના વિસ્તારમાં આવું કાર્ય કરે તો આ પશુ પ્રેમ પ્રત્યે જાગે અને પશુઓને પણ આ શક્તિ મળે એવી અમારી આશા છે. જય ગૌ માતા, જય માતા, જય.